આગામી આવતા ઉત્તરાયણના તહેવારને લઈને ગુજરાતમાં કરુણા એમ્બ્યુલન્સ કાર્યરત. પશુઓને મદદ માટે 1962 ઉપર કોલ કરી શકાય છે. ઉત્તરાયણમાં પશુ પક્ષીઓ માટે 1962ને કોલ કરી શકાશે. ગુજરાત સરકારે ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં લઈને 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 37 કરુણા એમ્બ્યુલન્સ અને 50 જેટલી બીજી કરુણા અભિયાનની એમ્બ્યુલન્સ કામ કરશે. ત્યારે રાજ્યની 37 કરુણા એમ્બ્યુલન્સ દૈનિક 870 કોલ અટેન્ડ કરે છે. ઉત્તરાયણમાં તેના 70% વધારા સાથે 1476 કોલ્સ આવવાનો પણ અંદાજો લગાવાયો છે. ત્યારે આ અભિયાનને લઈને ખાસ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચીફ ઓપરેટિંગ ઓફિસર જસવંતભાઈ પ્રજાપતિ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ગુજરાતમાં 108 સેવા છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે અને સિઝન પ્રમાણે અને ઘણા બધા મોટા જે તહેવારો છે એમાં પણ અગાઉથી જ ફોરકાસ્ટિંગ કરી, જૂના અમારા જે ટ્રેન્ડ્સ અને ડેટાનો અભ્યાસ કરી અને દર વર્ષે તહેવારની અગાઉથી જ તૈયારીઓ કરી અને એનું સાયન્ટિફિક ફોરકાસ્ટ કરી અને એ પ્રમાણે રિસોર્સિસનું એલાઇનમેન્ટ કરી લોકોને વધારે સલામતીથી અને વધારે ત્વરિત રિસ્પોન્સ આપી શકાય તે પ્રમાણેની વ્યવસ્થાઓ 108 ઇમરજન્સી સર્વિસીસ દ્વારા કરવામાં આવે છે. આ વખતે ઉત્તરાયણની વાત કરવામાં આવે તો ઉત્તરાયણનું પર્વ ગુજરાતમાં ખાસ કરીને પતંગ ચગાવવાની એક પ્રથા હોય છે, જેના કારણે ધાબા પર લોકો વિશેષ પ્રમાણમાં ભેગા થઈ અને ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા લેતા હોય છે. તો આ વખતે 14મી જાન્યુઆરી મંગળવાર અને 15મી જાન્યુઆરી વાસી ઉત્તરાયણ જે બુધવાર, આ પ્રમાણે જે દિવસોનું ટ્રેન્ડ વગેરે જોતા સામાન્ય દિવસોમાં 108 ઇમરજન્સી સર્વિસ એ ગુજરાતમાં રોજની લગભગ 3800 ઉપરાંતની ઇમરજન્સીઝ હેન્ડલ કરે છે, જે 14મી જાન્યુઆરીના દિવસે લગભગ 29% જેટલી વધી અને 4900ની આસપાસ ટોટલ ઇમરજન્સીઝ થવા પામશે. અને તેવી જ રીતે વાસી ઉત્તરાયણનો જે દિવસ છે તે દિવસે પણ આ કાઇટ ફ્લાઇંગનું પ્રમાણ વધારે હોવાના કારણે લગભગ 20% જેટલો વધારો થઈને 4500 જેટલી ઇમરજન્સીઝ ગુજરાતમાં થવા પામશે એવું અમારું અનુમાન છે. અને તે અનુમાન મુજબ વધનારા કોલની સંખ્યાને પહોંચી વળવા માટે અમારા અમદાવાદ કઠવાડા ખાતે આવેલા કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ અને ડૉક્ટર્સ પણ અમે ઈઆરસી ફિઝિશિયન્સ ઉપલબ્ધ રાખીશું. અને ફિલ્ડમાં પણ અમારી સમગ્ર રાજ્યમાં 800 જેટલી રોડ એમ્બ્યુલન્સીસ, 2 બોટ એમ્બ્યુલન્સીસ જે દરિયા કિનારે કાર્યરત છે અને એક એર એમ્બ્યુલન્સ, આ તમામ ફ્લીટને અમે સુસજ્જ કરેલી છે, જેમાં અગાઉથી જ દવાઓનું પ્રમાણ, અમારા મેડિકલ ઇક્વિપમેન્ટ્સનું પ્રમાણ અને રજાઓનું જે મેનેજમેન્ટ છે, અમારા એમ્પ્લોઈઝ અને ખાસ કરીને સુપરવાઇઝર્સ, મેનેજર્સ પણ દરેક હોસ્પિટલ સાથે સંકલન કરી અને હોસ્પિટલમાં પણ એમ્બ્યુલન્સને ઝડપથી ઇન્જર્ડ વ્યક્તિને અથવા તો પેશન્ટને દાખલ કરી અને ત્વરિત બીજા કેસ માટે મુક્ત થઈ જાય એ પ્રમાણેની સુંદર વ્યવસ્થા ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ સાથે અમે મળીને કરેલી છે. ઉત્તરાયણના પર્વની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે પ્રકારોની વાત કરીએ તો સામાન્ય રીતે વેહિક્યુલર ટ્રોમા એટલે કે વાહન અકસ્માત અને નોન વેહિક્યુલર ટ્રોમા જેની અંદર fall from the height, structural collapses કે નબળા છાપરા પરથી પતંગ ચગાવે ત્યારે પડી જવાના કિસ્સા, ક્રશ ઇન્જરીઝ કે જેની અંદર પતંગનો દોર હાથમાં કે ગળામાં વાગવાથી જે ઈજાઓ પહોંચે છે એનું પ્રમાણ વધવા પામે છે. ધાબા ઉપર ઉશ્કેરણીજનક ઉચ્ચારણો થવાના કારણે એસોલ્ટ કેસીસ, મારામારીના કેસીસ જે નોન વેહિક્યુલર ટ્રોમામાં ટેગ થાય છે એમાં પણ ઘણો બધો વધારો થાય છે. અને વિશેષ રૂપે ઇલેક્ટ્રોક્યુશનના જે કેસીસ છે જેમાં ઇલેક્ટ્રિક તાર પર ફસાયેલી પતંગ કે દોરી કાઢવા માટે જો મેટાલિક રોડનો ઉપયોગ કરવામાં આવે તો પ્રાણઘાતક ઇલેક્ટ્રિક શોક લાગવાના કારણે પણ ઘણી બધી ઇન્જરીઝ ઉત્તરાયણના પર્વ દરમિયાન ગુજરાતમાં જોવા મળે છે. અકસ્માતની વાત કરીએ તો વાહનથી થતા અકસ્માત અને વાહન વગર થતા અકસ્માત એટલે ઈજાઓના કેસીસ, તો આ બંને પ્રકારના કેસમાં જોઈએ તો વેહિક્યુલર ટ્રોમામાં લગભગ અમારી પાસે રોજના 400થી 450 કેસીસ ગુજરાતમાં રિપોર્ટ થાય છે, જે વધીને 121%નો વધારો થઈને 979 કેસ ગુજરાતમાં વાહન અકસ્માતના અને સેકન્ડ ડે વાસી ઉત્તરાયણના દિવસે આ કેસ 597 જેટલા વધી અને એમાં 35%નો ઉમેરો અમને જોવા મળશે. અને જે નોન વેહિક્યુલર ટ્રોમા છે, જે ખાસ કરીને સામાન્ય દિવસોમાં નાની મોટી ઈજાઓ થતી હોય છે, એવા 388 કેસીસ છે, જેમાં 167% જેટલો વધારો થઈ ઉત્તરાયણના દિવસે આ 1038 જેટલા કેસીસ અમને મળે અને વાસી ઉત્તરાયણના દિવસે 687, જે લગભગ 77%નો વધારો છે એવું આપણે કહી શકીએ. ઉત્તરાયણના પર્વ દરમિયાન જો જિલ્લાવાર માહિતીની વાત કરવામાં આવે કે તો જે અમદાવાદ, સુરત, આ ઉપરાંત જે નાના નાના જિલ્લાઓ છે એમાં પણ ટકાવારીના પ્રમાણમાં ઇન્જરી ઇમરજન્સીઝની સંખ્યામાં ઘણો બધો વધારો છે. અને આ વખતે પતંગનો દોર હાથમાં કે ગળામાં વાગવાથી જે ઈજાઓ પહોંચે છે એનું પ્રમાણ વધવા પામે છે. ધાબા ઉપર ઉશ્કેરણીજનક ઉચ્ચારણો થવાના કારણે એસોલ્ટ કેસીસ, મારામારીના કેસીસ જે નોન વેહિક્યુલર ટ્રોમામાં ટેગ થાય છે એમાં પણ ઘણો બધો વધારો થાય છે. અને વિશેષ રૂપે ઇલેક્ટ્રોક્યુશનના જે કેસીસ છે, જેમાં ઇલેક્ટ્રિક તાર પર ફસાયેલી પતંગ કે દોરી કાઢવા માટે જો મેટાલિક રોડનો ઉપયોગ કરવામાં આવે તો પ્રાણઘાતક ઇલેક્ટ્રિક શોક લાગવાના કારણે પણ ઘણી બધી ઇન્જરીઝ ઉત્તરાયણના પર્વ દરમિયાન ગુજરાતમાં જોવા મળે છે. અકસ્માતની વાત કરીએ તો વાહનથી થતા અકસ્માત અને વાહન વગર થતા અકસ્માત એટલે ઈજાઓના કેસીસ, તો આ બંને પ્રકારના કેસમાં જોઈએ તો વેહિક્યુલર ટ્રોમામાં લગભગ અમારી પાસે રોજના 400થી 450 કેસીસ ગુજરાતમાં રિપોર્ટ થાય છે, જે વધીને 121%નો વધારો થઈને 979 કેસ ગુજરાતમાં વાહન અકસ્માતના અને સેકન્ડ ડે વાસી ઉત્તરાયણના દિવસે આ કેસ 597 જેટલા વધી અને એમાં 35%નો ઉમેરો અમને જોવા મળશે. અને જે નોન વેહિક્યુલર ટ્રોમા છે, જે ખાસ કરીને સામાન્ય દિવસોમાં નાની મોટી ઈજાઓ થતી હોય છે, એવા 388 કેસીસ છે, જેમાં 167% જેટલો વધારો થઈ ઉત્તરાયણના દિવસે આ 1038 જેટલા કેસીસ અમને મળે અને વાસી ઉત્તરાયણના દિવસે 687, જે લગભગ 77%નો વધારો છે એવું આપણે કહી શકીએ. ઉત્તરાયણના પર્વ દરમિયાન જો જિલ્લાવાર માહિતીની વાત કરવામાં આવે કે તો જે અમદાવાદ, સુરત, આ ઉપરાંત જે નાના નાના જિલ્લાઓ છે એમાં પણ ટકાવારીના પ્રમાણમાં ઇન્જરી ઇમરજન્સીઝની સંખ્યામાં ઘણો બધો વધારો છે. અને આ વખતે લગભગ 8થી 9 જિલ્લા અને શહેર છે જેમાં બંને દિવસમાં 20%થી વધારે વધારો થવાનો સૂચન થયેલું છે અમારા આંકડાકીય માહિતીના આધારે. અને ત્યાં વિશેષ પ્રમાણમાં એમ્બ્યુલન્સીસ અને જનજાગૃતિ પણ અમે કરી શકીએ તે પ્રમાણેના અમારા પ્રયાસો રહેશે.